નમસ્કાર મિત્રો, હું કનૈયાલાલ મીરાણી આપની પોતાની મનગમતી યુટ્યુબ ચેનલ શિક્ષણ સફરમાં આપનું સ્વાગત કરું છું. આ ચેનલ ઉપર શૈક્ષણિક માહિતી, અભ્યાસક્રમ, શિષ્યવૃત્તિ પરીક્ષાઓ, સરકારી યોજનાઓ, સ્પર્ધાત્મક પરીક્ષાઓ તથા કમ્પ્યુટર અને ટેકનોલોજીને લગતા વિડીયો અપલોડ કરવામાં આવે છે. હજી સુધી તમે જો આ ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, તમારા મિત્રોને શેર કરી દેજો અને બેલ આઇકન દબાવી દેજો, જેથી અમારા નવા વિડીયોની અપડેટ આપને મળતી રહે.
તો અહીં swadhyay સાત પોઈન્ટ એકનો આપણો પહેલો પ્રશ્ન છે, નીચે આપેલ સંખ્યાઓનો ગુણાકાર શોધો. તો અહીં આપણું પહેલો આપ્યું છે કે સાયકલની ઝડપ પંદર કિલોમીટર પ્રતિ કલાક અને સ્કૂટરની ઝડપ ત્રીસ કિલોમીટર પ્રતિ કલાક. તો આપણે સાયકલની ઝડપ અને સ્કૂટરની ઝડપનો ગુણોત્તર શોધીએ તો તે થશે પંદરના છેદમાં ત્રીસ એટલે એકના છેદમાં બે, એટલે તે થશે એક જેમ બે. એના પછી બીજું છે કે પાંચ મીટર અને દસ કિમી. તો માટે સૌપ્રથમ આપણે જે દસ કિલોમીટર છે એને મીટરમાં ફેરવીએ. જો આપણને ખબર છે કે એક કિલોમીટર હોય તો તે એક હજાર મીટર થાય, તો આપણે લખી શકીએ કે જો એ દસ કિલોમીટર હોય તો તે આપણી પાસે દસ હજાર મીટર થાય. તો માટે આપણે લખી શકીએ કે દસ કિલોમીટર બરાબર દસ હજાર મીટર. તો પાંચ મીટર અને દસ કિલોમીટરનો ગુણોત્તર પાંચના છેદમાં દસ હજાર એટલે એ મળશે એકના છેદમાં બે હજાર, એટલે થશે એક જેમ બે હજાર. એના પછીનો આપણું ત્રીજું છે કે પચાસ પૈસા અને પાંચ રૂપિયા. તો આપણે સૌપ્રથમ જે રૂપિયા છે એને પૈસામાં ફેરવીએ તો આપણને ખબર છે કે એક રૂપિયો બરાબર સો પૈસા, તો માટે પાંચ રૂપિયો બરાબર પાંચસો પૈસા થશે. તો માટે પાંચ રૂપિયો બરાબર પાંચસો પૈસા, તો માટે પચાસ પૈસા અને પાંચસો પૈસાનો ગુણોત્તર પચાસના છેદમાં પાંચસો એટલે એકના છેદમાં દસ એટલે એક જેમ દસ. તો હવે એના પછીનો આપણો બીજો પ્રશ્ન છે, નીચે આપેલ ગુણોત્તરોનું ટકાવારીમાં રૂપાંતર કરો. આ ગુણોત્તર આપ્યો છે એને ટકામાં ફેરવવાના છે. પહેલું છે ત્રણ જેમ ચાર, તેને આપણે લખી શકીએ કે ત્રણ જેમ ચાર એટલે ત્રણના છેદમાં ચાર ગુણ્યા એને ટકામાં ફેરવવાનું છે એટલે સો ટકા, એટલે તે આપણને મળશે પંચોતેર ટકા. બીજું છે બે જેમ ત્રણ, તો તે થશે બેના છેદમાં ત્રણ ગુણ્યા સો ટકા એટલે છાસઠ પૂર્ણાંક બે તૃતીયાંશ ટકા. એના પછીનો આપણને ત્રીજો પ્રશ્ન છે કે પચીસ વિદ્યાર્થીઓમાંથી બોતેર ટકા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લે છે, તો કેટલા વિદ્યાર્થીઓ ગણિતમાં રસ લેતા નથી? તો સૌપ્રથમ આપણે લખીએ કે અહીં ગણિતમાં રસ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા તો એ આપણને મળશે પચીસ ગુણ્યા બોતેર ટકા, એટલે પચીસ ગુણ્યા બોતેરના છેદમાં સો એટલે આપણને અઢાર મળશે. તો અહીં ગણિતમાં રસ ન લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા બરાબર પચીસ ઓછા ગણિતમાં રસ લેનાર વિદ્યાર્થીઓની સંખ્યા, એટલે પચીસ ઓછા અઢાર એટલે આપણને સાત મળશે. તો અહીં જે સાત વિદ્યાર્થીઓ છે એ ગણિતમાં રસ લેતા નથી.
ચોથો પ્રશ્ન છે, એક ફૂટબોલ ટીમ તેમણે રમેલી મેચમાંથી દસ ટકા મેચ જીતી હતી, તો તેમની જીતેલી મેચની ટકાવારી ચાલીસ ટકા હોય તો તેઓ કુલ કેટલી મેચ રમ્યા હશે? તો આપણે લખીએ કે ધારો કે ફૂટબોલ ટીમને તેમણે રમેલી મેચમાંથી દસ ટકા મેચ જીતી, તો તેમણે જીતેલી મેચની ટકાવારી ચાલીસ ટકા છે. ધારો કે તેમણે એક્સ મેચ રમી છે, તો માટે આપણે લખી શકીએ કે એક્સ ગુણ્યા ચાલીસ ટકા એટલે દસ, તો એક્સ ગુણ્યા ચાલીસના છેદમાં સો બરાબર દસ, તો માટે એક્સ બરાબર પચીસ, એટલે કે તેઓ કુલ પચીસ મેચ રમ્યા હશે. એના પછીનો આપણો પાંચમો પ્રશ્ન છે, જો ચમેલી પાસે તેની રકમના પંચોતેર ટકા વાપર્યા પછી રૂપિયા છસો બાકી હોય તો તેની પાસે શરૂઆતમાં કુલ કેટલી રકમ હશે? તો એના માટે આપણે સૌપ્રથમ લખીએ કે ધારો કે ચમેલી પાસે શરૂઆતમાં એક્સ રકમ હશે. ચમેલીએ તેની રકમના પંચોતેર ટકા વાપર્યા છે અને પછી તેમાંથી તેને છસો રૂપિયા બાકી રહ્યા છે. તેના માટે આપણે લખી શકીએ કે એક્સ ગુણ્યા સો ઓછા પંચોતેર ટકા બરાબર છસો, તો માટે સો ઓછા પંચોતેર એટલે પચીસ ટકા, એના બરાબર છસો, તો માટે એક્સના પચીસ ટકા એટલે પચીસ ભાગ્યા સો ગુણ્યા બરાબર છસો, તો માટે એ જે એક્સ છે એની કિંમત આપણને મળશે ચોવીસો. તો આમ ચમેલી પાસે શરૂઆતમાં રૂપિયા ચોવીસો હશે. એના પછીનો આપણો છઠ્ઠો પ્રશ્ન છે કે એક શહેરમાં કુલ વ્યક્તિમાંથી સાઠ ટકા વ્યક્તિઓએ ક્રિકેટ, ત્રીસ ટકા વ્યક્તિઓએ ફૂટબોલ અને બાકી વ્યક્તિઓએ બીજું મેચ રમી બીજી રમતો ગમે છે, તો અન્ય રમતો પસંદ કરતા વિદ્યા વ્યક્તિઓની ટકાવારી કેટલી? જો તેમના કુલ જો તેમના શહેરમાં કુલ પચાસ લાખ વ્યક્તિઓ હોય તો પ્રત્યેક રમત પસંદ કરનાર વ્યક્તિઓની કુલ સંખ્યા કેટલી હશે? તો એના માટે આપણે સૌપ્રથમ લખીએ કે અન્ય રમતો પસંદ કરનાર વ્યક્તિઓની ટકાવારી બરાબર સો ટકા ઓછા ક્રિકેટ પસંદ કરનાર વ્યક્તિઓની ટકા ઓછા ફૂટબોલ પસંદ કરનાર વ્યક્તિઓની ટકા, તો માટે સો ટકા ઓછા સાઠ ટકા ઓછા ત્રીસ ટકા, તો એ આપણને મળશે દસ ટકા. તો હવે ક્રિકેટ પસંદ કરતા વ્યક્તિઓની સંખ્યા માટે આપણે લખીએ કે તે થશે પાંચ લાખ ગુણ્યા ત્યાં પચાસ હજાર ગુણ્યા ત્યાં આપણી પાસે થશે સાઠ ટકા, તો તે આપણને મળશે ત્રીસ ત્રીસ ટકા. એટલે ફૂટબોલ પસંદ કરતા વ્યક્તિની સંખ્યા તો ત્યાં આપણી પાસે થશે કે તે પચાસ લાખ ગુણ્યા ત્રીસ ટકા, એટલે પચાસ લાખના ત્રીસ ટકા આપણને મળશે પંદર લાખ. એના પછી બીજી રમતો કરતા વ્યક્તિઓની ગમ સંખ્યા તો તે આપણી પાસે થશે કે પચાસ લાખ ગુણ્યા દસ ટકા, એટલે ત્યાં આપણને મળશે પાંચ લાખ. આમ ક્રિકેટ પસંદ કરતા વ્યક્તિઓની સંખ્યા જે છે એ થશે આપણી પાસે ત્રીસ લાખ, ફૂટબોલ પસંદ કરતા વ્યક્તિઓની સંખ્યા આપણી પાસે પંદર લાખ અને બીજી રમતો પસંદ કરતા વ્યક્તિઓની સંખ્યા પાંચ લાખ હશે. તો અહીં આપણો આ swadhyay પૂર્ણ થાય છે. જો તમને આમાં કોઈ ડાઉટ હોય તો તમે કોમેન્ટ સેક્શનમાં જરૂરથી જણાવી શકો છો અને આપણી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરી દેજો. Thank you.